ધરોઈ ડેમ, સંત સરોવરમાંથી છોડાયું પાણી. અમદાવાદમાં સાબરમતી નદીમાં ઘોડાપૂર, રિવરફ્રન્ટ પર સાપના આટા ફેરા. અમદાવાદમાં સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડાતા રિવરફ્રન્ટ પર પણ પાણી ફરી વળ્યા. મહાનગરપાલિકા ઊંઘતું રહ્યું અને રિવરફ્રન્ટ પર સાબરમતી નદીના પાણી ફરી વળ્યા. જે રિવરફ્રન્ટના વોકવે પર સહેલાણીઓ સાયકલ ચલાવતા જોવા મળતા હતા, ત્યાં હવે પાણી અને સાપ આટા ફેરા મારતા જોવા મળ્યા. સલામતીના ભાગરૂપે રિવરફ્રન્ટ પણ નાગરિકો માટે બંધ કરી દેવામાં આવ્યો. પાણીના ધસમસતા પ્રવાહમાં બુલેટ ટ્રેનની કામગીરીનો સામાન પણ તણાઈ ગયો હતો. સાબરમતી નદીનું જળસ્તર વધતા રિવરફ્રન્ટ પર પૂર્વ તરફનો લોઅર પ્રોમિનાડ બંધ કરવામાં આવ્યો. સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે સુભાષ બ્રિજની નીચે બની રહેલા બુલેટ ટ્રેનના પિલર માટેનો પાડો પણ તૂટી ગયો. નદીમાં બનતા પિલર માટે ઊભા કરાયેલા કન્ટેનર પણ પાણીમાં તણાયા. સાબરમતી નદીનું જળસ્તર વધતા વાસણા બેરેજના 25 જેટલા દરવાજા 6 ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા. સાબરમતીની જળ સપાટી પણ 129 ફૂટ પર પહોંચી છે. ગાંધી આશ્રમની પાછળ આવેલા રિવરફ્રન્ટમાં પણ લોઅર પ્રોમિનાડમાં પાણી ઘૂસી જતા નાગરિકોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો.